નવસારી જિલ્લાને અડીને આવેલા નેશનલ હાઈવે પાસેથી આપ પસાર થતા હોવ તો સાવધાની રાખવાની જરૂર છે, કેમ કે કેટલીક તસ્કર ટોળકી પેસેન્જરોને નિશાન બનાવી તેમના વાહનમાં બેસાડી લૂંટ ચલાવે છે. આવી જ એક ટોળકીને નવસારી એસઓજીએ ઝડપી પાડી હાઈવે લૂંટનો પર્દાફાશ કર્યો છે. નવસારી એસઓજી પોલીસે હાઈવે પર પેસેન્જરોને નિશાન બનાવી ચોરી કરતી ગેંગના બે સક્રિય સભ્યોને ઝડપી પાડવામાં મોટી સફળતા મેળવી છે. પકડાયેલા આરોપીઓની ઓળખ મોહસિન ખાન ઉર્ફે સલમાન હકીમ ખાન પઠાણ અને ઇમરાન ખાન ઉર્ફે ફોરમેન ઇબ્રાહિમ ખાન પઠાણ તરીકે થઈ છે. આ આરોપીઓ ઇકો કારમાં મુસાફર તરીકે બેસી અન્ય મુસાફરોની નજર ચૂકવી તેમની પાસેથી રોકડ રકમ અને કિંમતી સામાન ચોરી કરતા હતા. તાજેતરમાં તેમણે એક મુસાફર પાસેથી અઢાર હજારની ચોરી કરી હતી, જેની ફરિયાદ નવસારી ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં નોંધાઈ હતી. બાતમીના આધારે એસઓજી પોલીસે કાર્યવાહી કરી આરોપીઓને ઝડપી પાડ્યા હતા. તેમની પાસેથી ગુનામાં વપરાયેલી ઇકો કાર, રોકડ રકમ અને મોબાઈલ ફોન સહિત કુલ બે લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. તપાસ દરમિયાન જાણવા મળ્યું છે કે બંને આરોપીઓ રીઢા ગુનેગાર છે અને તેમની સામે સુરત અને નવસારી વિસ્તારમાં કુલ અગિયાર જેટલા ગુના નોંધાયેલા છે. પોલીસે આ ગેંગની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
તારીખ ઓગણત્રીસ એક બે હજાર પચીસના લગભગ કલાક અગિયાર પિસ્તાલીસના સમયમાં ફરિયાદી શ્રી દુર્ગેશ હરિભજન પટેલ, હાલ રહે ધારાગીરી બ્રિજની બાજુમાં શિવધારા શોપિંગ મોલમાં કેમ્પસમાં, નવસારી નાઓ મુંબઈથી અમદાવાદ તરફ જતા ધારાગીરી રોડ પર એ પોતે નવસારીના ચીખલી તરફ જવાના હતા, એટલે એ કોઈ ગાડીની રાહમાં હતા ભાડેથી જવા માટે. ત્યારે એક ઇકો, સફેદ કલરની Eeco car register number G J zero five C N five nine four nine ના ચાલક અને એના હાથેના બીજા ત્રણથી ચાર ઇસમો આવેલા અને એમને વચ્ચેની સીટ પર બેસાડી દીધેલા અને પછી ભાડે કરીને એ જવા જવા લાગતા હતા. તે દરમિયાનમાં પછી એમને એ સીટ પરથી વચ્ચેની સીટ પર વચ્ચે જે માણસોની વચ્ચે ચાર બેઠા હતા એમની વચ્ચે બેસાડીને એમને ત્યાં આગળ લઈ જઈને એમના પાસેથી રોકડા રૂપિયા અને અઢાર હજાર રૂપિયા જેટલા રોકડા રૂપિયા અને એમનો મોબાઈલ ફોન લઈને એમને અધ વચ્ચે ઉતારીને ત્યાંથી એ લોકો સુરત તરફ ભાગી ગયેલા હતા. જે બાબતની ફરિયાદ નવસારી રૂરલ પોલીસ સ્ટેશનમાં બીએનએસની કલમ ત્રણસો ત્રણ બે ચોપન મુજબની આપેલ હતી અને એ ગુનો દાખલ થયા બાદ એસઓજીના પોલીસ અધિકારી તેમજ કર્મચારીઓએ પોતાના સર્વેલન્સ સ્ટાફ અને સીસીટીવીના આધારે ગઈકાલે બે બે આરોપીઓ, એક મોહસિન ખાન ઉર્ફે સલમાન ખાન ફરીમ ખાન પઠાણ, ઉંમર વર્ષ બત્રીસ, રહે અલીફનગર, ભરકાદેવી આઈસ્ક્રીમ પાસે, લાજપોર ગામ, સુરત અને મૂળ રહેવાનું છે એમનું મદીના મસ્જિદ પાસે, ગંગાપુર સિટી, જિલ્લો સવાઈ માધવપુર, રાજસ્થાનના છે. અને બીજો આરોપી છે એ ઇમરાન ખાન ઉર્ફે ફોરમેન ઇબ્રાહિમ ખાન પઠાણ, જે ભેસ્તાન આવાસ, સુરત ખાતે રહે છે. આમની એમાં એવું છે કે એ લોકો મુસાફરના સ્વાંગમાં આવીને જે મુસાફરી માટે લિફ્ટ લેવા માટે બેસવાના હોય છે, એમને વચ્ચે બેસાડીને એમનામાંથી ખિસ્સામાંથી પૈસા અને મોબાઈલ ફોન કાઢી લેતા હોય છે. જે બાબતનો ગુનો રજીસ્ટર કરીને એમને અટક કરવામાં આવેલ છે. આગળની તપાસ પોલીસ સબ ઇન્સ્પેક્ટર વસાવા સાહેબનાઓ નવસારી રૂરલનાઓ કરી રહેલ છે. આમના વિરુદ્ધમાં, બંને આરોપીના વિરુદ્ધમાં સુરત સિટીમાં તેમજ બીજા વિસ્તારોમાં અગિયાર જેટલા ગુનાઓ પણ દાખલ થયેલ છે.